હા હા મિત્રો, કાંઈ ના ઘટે હોય, એકદમ પોચા રૂ જેવા અને એકદમ નેચરલ હો ગોલા. તો જો આ ગોલાનો તમે ટેસ્ટ માણવા માગતા હોય ને તો આ જગ્યાનું એડ્રેસ છે એકસો ને પચાસ ફીટ રિંગ રોડ, બાલાજી હોલની પાસે, જેવીએલની બાજુમાં, gola dot com. તો આજે જ ટેસ્ટ માણવા પહોંચી જાઓ તમારા મનપસંદ ગોલાનો ટેસ્ટ. જો આ ગોલાનો ટેસ્ટ તમે લેવા માગતા હોય ને મિત્રો, તો રાજકોટની સૌ પ્રથમ એવી જગ્યા છે જ્યાં તમને નેચરલ ફ્લેવરમાં ગોલા મળશે. અને મલાઈના જો તમે શોખીન હોય ને તો ક્રીમ અને મલાઈથી તો આ ગોલો ભરપૂર છે. તો મિત્રો, રાહ શેની જોવો છો? બસ આજે જ પહોંચી જાઓ. અને સાથે સાથે કાજુ અને કિસમિસ તો તમે એમ કહેશો કે બસ હવે ઓછા નાખો તો સારું ભાઈ.